હિંમતનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટીનું સફળ આયોજન. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલના હસ્તે દોડને પ્રસ્થાન કરાવાયું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા જાળવવા સંકલ્પ લેવાયો. ભારતના લોખંડી પુરુષ અને સ્વતંત્ર ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસના અવસરે આજે હિંમતનગર ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રન ફોર યુનિટીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડનો ઉદ્દેશ્ય રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને ભાઈચારાના સંદેશને વધુ મજબૂત બનાવવાનો હતો. આ રન ફોર યુનિટીને જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલ તેમજ વિવિધ મહાનુભાવોના હસ્તે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ દોડ હિંમત હાઈસ્કૂલ ટાવર ચોકથી શરૂ થઈને જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી યોજાઈ હતી. રન ફોર યુનિટી દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ તથા નાગરિકોએ રાષ્ટ્રીય એકતા અને અખંડતાને જાળવી રાખવા તેમજ રાષ્ટ્ર પ્રત્યેની ફરજોનું સ્મરણ કરી દ્રઢ સંકલ્પ લીધો હતો. આ દોડમાં ઉત્સાહભેર ભાગ લેનારા રમતવીરોને અંતે પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રસંગે લોકસભાના સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંધુ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, પ્રાંત અધિકારી શ્રી, રમત ગમત અધિકારી શ્રી સહિત પોલીસ જવાનો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.